નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સાત ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર શનિવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના રેકોર્ડ બ્રેક ભાવ પાંચ હજાર પચાસ રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર ઊંઝામાં જીરુના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે અને ફરીવાર જીરુની બજાર પાંચ હજાર ઉપર જોવા મળી રહી છે. આવી રીતે મિત્રો જીરુની બજારમાં વધઘટ સાથે વેપાર જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજના તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ એકતાલીસોથી છેતાલીસો રૂપિયા, હળવદ ચાર હજારથી ચુમ્માલીસો ને અઠ્ઠાવન રૂપિયા, મોરબી ચાર હજાર ચાલીસથી તેતાલીસો ને વીસ રૂપિયા, પાટડી બેતાલીસોથી ચુમ્માલીસો રૂપિયા, બોટાદ ચાર હજારથી ચુમ્માલીસો ને પચાસ રૂપિયા, જસદણ પાંત્રીસોથી પિસ્તાલીસો ને પચાસ રૂપિયા, ગોંડલ ત્રેવીસોથી છેતાલીસો ને એકસઠ રૂપિયા, વાંકાનેર ચાર હજારથી તેતાલીસો ને પાંત્રીસ રૂપિયા, જેતપુર ત્રણ હજારથી પિસ્તાલીસો રૂપિયા, ઊંઝા એકતાલીસોથી પાંચ હજાર પચાસ રૂપિયા, થરાદ બત્રીસોથી પિસ્તાલીસો ને બાર રૂપિયા, પાટણ બેતાલીસો એકતાલીસથી બેતાલીસો ને એકાવન રૂપિયા, હારીજ ચાર હજારથી ચુમ્માલીસો રૂપિયા, થરા સાડત્રીસોથી ચુમ્માલીસો રૂપિયા, નેનાવા તેત્રીસો પચાસથી ચુમ્માલીસો ને પચાસ રૂપિયા, વારાહી છત્રીસોથી ચુમ્માલીસો ને ચુમ્માલીસ રૂપિયા, દિયોદર ચાર હજારથી તેતાલીસો રૂપિયા, રાધનપુર ત્રણ હજાર દસથી પિસ્તાલીસો ને અગિયાર રૂપિયા, રાપર બેતાલીસો બોતેરથી બેતાલીસો ને બોતેર રૂપિયા, અંજાર બેતાલીસોથી ચુમ્માલીસો રૂપિયા, ભચાઉ બેતાલીસોથી બેતાલીસો ને છન્નું રૂપિયા, જામનગર પાંત્રીસોથી ચુમ્માલીસો ને પંચોતેર રૂપિયા, ભાવનગર તેત્રીસો એકાવનથી બેતાલીસો ને એકસઠ રૂપિયા, પોરબંદર એકતાલીસો પચાસથી બેતાલીસો ને પચીસ રૂપિયા, અમરેલી ઓગણીસોથી બેતાલીસો રૂપિયા, ધ્રાંગધ્રા ચાર હજાર પંચોતેરથી તેતાલીસો રૂપિયા, સાવરકુંડલા સાડત્રીસોથી ચુમ્માલીસો ને દસ રૂપિયા, ડીસા એકતાલીસો છન્નુંથી બેતાલીસો ને પાસઠ રૂપિયા, સમી એકતાલીસોથી તેતાલીસો રૂપિયા, ધાનેરા એકતાલીસો છવ્વીસથી તેતાલીસો રૂપિયા, માંડલ ચાર હજારથી છેતાલીસો રૂપિયા, બાબરા ત્રણ હજાર નવસો વીસથી તેતાલીસો ને વીસ રૂપિયા, ધ્રોલ એકત્રીસો દસથી બેતાલીસો ને એંશી રૂપિયા, પાઠાવાડા બેતાલીસોથી બેતાલીસો રૂપિયા, જુનાગઢ આડત્રીસોથી બેતાલીસો ને એંશી રૂપિયા, બહુચરાજી પાંત્રીસોથી તેતાલીસો રૂપિયા, કડી ચાર હજાર સાઠથી ચાર હજાર સાઠ રૂપિયા, કાલાવડ એકતાલીસો પાંત્રીસથી બેતાલીસો પાંત્રીસ રૂપિયા, વાવ ચોત્રીસો એકાવનથી પિસ્તાલીસો ચાર રૂપિયા, રાજુલા બેતાલીસોથી બેતાલીસો રૂપિયા, દસડા પાટડી બેતાલીસો સાઠથી ચુમ્માલીસો છવ્વીસ રૂપિયા, ભેસાણ ચાર હજારથી બેતાલીસો પચાસ રૂપિયા, જામજોધપુર ત્રણ હજાર નવસોથી ચુમ્માલીસો રૂપિયા અને જામખંભાળિયા એકતાલીસો પચાસથી ચુમ્માલીસો ને પચીસ રૂપિયા.